હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠમાં ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો વીસમો પાઠ છે બહેનનો પત્ર. પત્ર છે જેના લેખક છે મણિલાલ હ પટેલ. એ આજે આપણે જોવાનું છે. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને લોકો આનો પણ ઉપયોગ કરી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, એમાં આવે છે પહેલો પ્રશ્ન, બહેનનો પત્ર પાઠના લેખકનું નામ જણાવો. તો એમાં જવાબ આવશે ડી, મણિલાલ હ પટેલ. પછી આગળ બીજું આવે છે, આજે લોકોને કઈ ભાષાનું ઘેલું લાગ્યું છે? તો જવાબ આવશે સી, અંગ્રેજી. પછી ત્રીજું છે, અનન્યાને ફોન કરતાં શું વધારે લખવાનું ગમે છે? તો જવાબ આવશે ડી, પત્ર. પછી આગળ આવે છે ચોથું, અનન્યાને ખાલી જગ્યા પ્રવાસે જવાનું છે? તો જવાબ આવશે સી, ચાંપાનેર. પછી પાંચમું છે, ખાલી જગ્યા સારા સાજા નરવા છે? તો જવાબ આવશે એ, મમ્મી અને પપ્પા. પછી આગળ આવે છે છઠ્ઠું, ધરતીની શોભા કોનાથી વધે છે? તો જવાબ આવશે બી, વૃક્ષોથી. પછી સાતમું છે, કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? તો જવાબ આવશે સી, ફૂલોને. પછી આગળ આવે છે આઠમું, અનન્યાને ગમતા પંખીઓમાં કોનું નામ નથી? તો જવાબ આવશે ડી, કાબરનું નામ નથી. પછી નવમું, પીપળ વડના ટેટા કોણ ખાય છે? તો જવાબ આવશે એ, પંખીઓ. પછી દસમું છે, કયા ફૂલો અનન્યાને જાણે તાકી રહે છે? તો જવાબ આવશે બી, સોન ચંપાના. પછી આવે છે અગિયારમું, અનન્યાભાઈ અરવે કયા માધ્યમમાં ભણવાનું નક્કી કર્યું છે? તો જવાબ આવશે ડી, ગુજરાતી માધ્યમમાં. પછી બારમું છે, માતૃભાષા તો માતાનું ધાવણ છે એવું કોણે કીધું છે? તો જવાબ આવશે બી, રવિન્દ્રનાથ ટાગોરે. પછી તેરમું છે, ગુજરાતી ભાષામાં જ્ઞાનનો ભંડાર કયો છે? તો જવાબ આવશે ડી, વિશ્વકોશ. પછી ચૌદમું છે, કોણે કીધું હતું કે આપણો રાજકારભાર અંગ્રેજીમાં ચાલે છે તે સૌથી કમનસીબની વાત છે? તો જવાબ આવશે બી, ગાંધીજીએ. પછી આગળ આવે છે પંદરમું, નીચેનામાંથી કઈ વાત જયદેવ કાકાએ માતૃભાષા વિશે કહી નથી? તો જવાબ આવશે ડી, પરદેશમાં પણ લોકો આપણી માતૃભાષા સમજે છે. પછી સોળમું છે, નીચેનામાંથી પ્રાણી અને તેના અવાજની કઈ શબ્દભેદની શબ્દ જોડી સાચી નથી? તો કે ભેંસ રહી ભસે, ભસે નહીં, ભેંસ રહી ભસે નહીં, કૂતરું ભસે, એટલે એ ખોટું છે. તો જવાબ આવશે એ, ગાય ભાંભરે, ઊંટ ગાંગરે અને બકરી બે બે કરે, એ બધું સાચું છે.
ચાલો, પછી આગળ આવે છે ખાલી જગ્યા. એમાં પેલું છે, હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણ બદલવા માંડે છે. પછી બીજું છે, કોયલ આખો ઉનાળો બોલી બોલીને આપણું ધ્યાન વૃક્ષો અને વાતાવરણ તરફ ખેંચે છે. પછી ત્રીજું છે, ખેતરે ખેતર વગડે વૃક્ષો ઉછરેલા. પછી ચોથું છે, સીમડો તો રાતાંગલ ફૂલોથી ભરાઈ ગયો છે. પછી આગળ પાંચમું છે, માતૃભાષા ગળથુથીમાંથી મળે છે. પછી આગળ આવે છે છઠ્ઠું, માતૃભાષા ગુજરાતી અજબ ગજબ છે. પછી આગળ આવે છે ખરા કે ખોટા જણાવો. એમાં પહેલું છે, વર્ષા અને શરદ મારી મનગમતી મોસમો નથી, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, ગુજરાતની ચોપડીમાં પંખીઓ અને ઋતુઓ વિશેના કાવ્યો આવે છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, કેસુડાના કેસરી રંગ મોટેથી બોલે છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું આવે છે, ગુજરાતી ભાષાના જ્ઞાનનો ભંડાર એવો વિશ્વકોશ છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, આદિવાસી યુનિવર્સિટી પાવાગઢ ખાતે છે, તો જવાબ આવશે ખોટું. ચાલો, પછી આગળ આવે છે એક બે વાક્યના ઉત્તર. ચાલો, એમાં પહેલું આવે છે કે બહેનનો પત્ર પાઠનો સાહિત્ય પ્રકાર કયો છે? તો કે બહેનનો પત્ર પાઠનો સાહિત્ય પ્રકાર પત્ર છે. પછી બીજું છે, પત્ર લખનારનું સરનામું જણાવો અને તે પત્ર કોણે લખ્યો છે? તો કે પત્ર લખનારનું સરનામું છે ગામ ગોલાના પાલ્લા, પોસ્ટ મધવાસ, તાલુકો લુણાવાડા, જિલ્લો પંચમહાલ. અને પત્ર રહ્યો એ અનન્યાએ અરવને લખ્યો છે. પછી ત્રીજું છે, અનન્યાને કઈ ઋતુ વધારે ગમે છે? તો કે અનન્યાને વસંત ઋતુ વધારે ગમે છે. આમ તો વર્ષા અને શરદ પણ એની મનગમતી ઋતુ છે. પછી ચોથું છે, વસંત ઋતુમાં કયા કયા પક્ષીઓ બોલ્યા કરે છે? તો કે કોયલ, કંસારો, કલકલિયો, ચાસ, સોબીગી વગેરે પક્ષીઓ વસંત ઋતુમાં બોલ્યા કરે છે. પછી પાંચમું છે, અનન્યાએ કોયલની સાથે બીજા કયા કયા પક્ષીઓ વાલા છે? તો કે અનન્યાને કોયલ ઉપરાંત આ પક્ષીઓ વાલા લાગે છે, કબૂતર છે, ઓલો, કાગડો, દૈયળ અને દેવચકલી. પછી છઠ્ઠું છે, અનન્યા હવામાં સેલારા લઈને ઉડતા કયા કયા પક્ષીઓ જોઈ રહે છે? તો કે અનન્યા હવામાં સેલારા લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને શક્કરખોરને જોઈ રહે છે. પછી સાતમું છે, પક્ષીઓ કયા ફળો ખાય છે? તો કે પક્ષીઓ પીપળા, વડના ટેટા અને સોનમોરના પાપડા તેમજ બીજા ફળો ખાય છે. પછી આઠમું છે, અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કેમ કીધા છે? તો કે અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કીધા છે કારણ કે તેનાથી રોજિંદુ જીવન ભર્યું ભર્યું લાગે છે. પછી નવમું છે, બહેન બારીએ વાંચવા બેસે ત્યારે શું અનુભવે છે? તો કે બહેન બારીએ વાંચવા બેસે ત્યારે સોનચંપાના ફૂલો જાણે તેને તાકી રહેતા હોય અને ટગરી પણ એની સામે ટગર ટગર જોતા હોય અને હજારી ગલ તેને બોલાવે છે. આવો અનુભવ બહેનને થાય છે. પછી દસમું, બહેન ભાઈને અભિનંદન કેમ આપે છે? તો કે બહેન ભાઈને અભિનંદન આપે છે કારણ કે તેણે ગુજરાતી માધ્યમમાં જ ભણવાનું નક્કી કરીને અગિયારમાં સાયન્સ પ્રવાહમાં પ્રવેશ લીધો હોય છે. પછી અગિયારમું, માતૃભાષા ના આવડે તો કે કેવી સ્થિતિ ઊભી થાય છે? તો કે માતૃભાષા ન આવડે તો બાવાના બેય બગડે એવી સ્થિતિ ઊભી થાય છે.
પછી આવે છે બારમું, ગુજરાતી માટે નવી કઈ કહેવત પ્રસરી છે? તો કે ઉત્તમ અંગ્રેજી મધ્યમ ગુજરાતી. બરાબર છે, આવી કહેવત પ્રસરી છે. પછી તેરમું, માતૃભાષામાં કઈ વસ્તુ વટબંધ થાય છે? તો કે માતૃભાષામાં આપણે પ્રેમ કરીએ, થોડો કજીએ કરીને રિસાઈએ, રડીએ, કીટા કરીએ કે વાલા, બધું જ વટબંધ થાય છે. ચાલો, આ હતા તમારા એક બે વાક્યના ઉત્તર. પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર, એ પણ અહીંયા જોઈ લેજો. આ બધા ટૂંકમાં ઉત્તર છે તમારા, ખાસ વાંચી લેજો અને તૈયારી પણ સાથે સાથે કરતા રહેજો. પછી આગળ આવે છે બીજા ટૂંકમાં ઉત્તર, અને હવે અહીંયાથી આવે છે સવિસ્તર ઉત્તર લખો. અહીં ટૂંકમાં ઉત્તર પૂરા થઈ જાય છે તેર પછી. હવે આગળ આવે છે ટૂંકમાં સવિસ્તર ઉત્તર, મોટામાં જવાબ લખવાના હોય છે આમાં. પછી આવે છે આગળ અહીંયા વર્ગીકરણ, નીચેના શબ્દોનું માગ્યા મુજબ વર્ગીકરણ કરો. બરાબર છે, આ વર્ગીકરણ કરવાનું, જાણકારી મેળવતા અને ભાવનાઓ વ્યક્ત કરવા માટે બધું તમારે આમાંથી કોષ્ટકમાંથી જોઈને તમારે અલગ અલગ કરવાનું છે, એનું વર્ગીકરણ કરવાનું છે. પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દ. પછી અહીંયા આવે છે વિરોધાર્થી શબ્દ, એ પણ જોઈ લેજો. પછી આગળ આવે છે શબ્દોની સાચી જોડણી લખો. પછી આગળ અગિયારમો પ્રશ્ન છે શબ્દકોશના ક્રમમાં લખો. પછી આ બારમો પ્રશ્ન છે રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દો અલગ અલગ તારવો, એ પણ અહીંયા તમને તારવી દીધા છે. રવાનુકારી શબ્દો છે આ બધા અને આ બધા દ્વિરુક્ત શબ્દો છે. પછી આગળ આવે છે સમાસ ઓળખાવો, આ બધા સમાસ આપ્યા છે તમને. પછી અહીંયા તમને રૂઢિપ્રયોગના અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરવાનું કીધું છે, જેમ કે ઘેલું લાગવું તો કે લગ્ની લાગવી. પછી એનું વાક્ય પ્રયોગ કર્યું છે તો કે મીરાને કૃષ્ણનું ઘેલું લાગ્યું હતું, એમ વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ચાલો, આ બધા છે રૂઢ ચાલો આ રૂઢિપ્રયોગના અર્થ છે. પછી અહીંયા કહેવતનો અર્થ છે માતેમાં બધા બીજા બધા વગડાના વા, એટલે કે માની સરખામણી અન્ય સાથે થઈ શકે નહીં. પછી આગળ આવે છે શબ્દ સમૂહ. પછી આગળ આવે છે સાદું વાક્ય અને સંયુક્ત વાક્ય. પછી અઢાર વાક્ય અઢારમો છે દરેક વિષય પર આઠ દસ વાક્ય તમારી નોટબુકમાં લખો. માતૃભાષાનો મહિમા છે એના ઉપર તમે લખી શકો છો. પછી ભણતરનું માધ્યમ તો માતૃભાષામાં જ. પછી આગળ આવે છે વસંતનો વૈભવ. બરાબર, આ બધું તમારે અહીંયા આપેલું છે, શાંતિથી જોઈને વાંચીને તૈયારી કરી શકો છો.
ચાલો તો અહીંયા આપણો તમારો આ પાઠ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.